સુરતમાં છાસવારે અકસ્માતો થતા રહે છે, ત્યારે રસ્તા પર માતેલા સાંડની જેમ દોડતા ડમ્પરો દ્વારા નિર્દોષ રાહદારીનો કાળનો કોળિયો બનવામાં આવી રહ્યો હોવાનું અટકવાનું નામ ન લેતું હોય તે રીતે ડિંડોલી વિસ્તારમાં અકસ્માત સર્જાયો હતો, જેમાં ડમ્પરે એક રિક્ષા સહિત રાહદારીને અડફેટે લીધા હતા, જેમાં રાહદારીનું મોત નીપજ્યું હતું.
સુરતમાં છાસવારે અકસ્માતો થતા રહે છે. રસ્તા પર માતેલા સાંઢની જેમ દોડતા ડમ્પરો દ્વારા નિર્દોષ રાહદારીઓને કાળનો કોળિયો બનાવવામાં આવી રહ્યો હોવાનું અટકવાનું નામ ન લેતું હોય તે રીતે ડિંડોલી વિસ્તારમાં અકસ્માત સર્જાયો હતો, જેમાં ડમ્પરે એક રિક્ષા સહિત રાહદારીને અડફેટે લીધો હતો, જેમાં રાહદારીનું મોત થયું હતું. ડિંડોલી વિસ્તારમાં ડમ્પર ચાલકે બે ચાલકોને અડફેટે લીધા હતા. ઓટો રિક્ષા ચાલક સહિત આધેડ વયના રાહદારીને અડફેટે લીધા હતા. સમગ્ર અકસ્માતમાં પટેલ અંબાલાલ નામના આધેડનું કરુણ મોત નીપજ્યું હતું. રિક્ષા ચાલકને ગંભીર હાલતમાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જ્યાં રિક્ષા ચાલકની હાલત અતિ ગંભીર ગણવામાં આવી રહી છે. ઘટના બાદ ડમ્પર મૂકીને ચાલક ફરાર થઈ ગયો હતો. હાલ પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. સમગ્ર અકસ્માતને લઈને લોકોમાં રોષની લાગણી જોવા મળી હતી. લોકોએ કહ્યું કે અવારનવાર અકસ્માત સર્જાઈ રહ્યા છે, તેમ છતાં પોલીસ પ્રશાસન કુંભકર્ણની ઊંઘમાં હોય એ રીતે કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. અકસ્માતો થાય ત્યારબાદ પણ આ પ્રકારના મોટા વાહનોની મનાઈ હોવા છતાં વાહનો બે રોકટોક રસ્તા પર નીકળતા જોઈ શકાય છે.